ટ્રેક્ટરથી તો નહીં, પણ અમે હાથે સોંપી. રે અહીંયા કાંઈક થઈ જતો ને. હા, થાકી ગયા. જો અમારા પૂજાબેન હુઈ ગયા. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવ નો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ને અટાણે છે ને અમે હવાર હવારમાં બધી તૈયાર થઈ ગયા છે વહેલા હેરના, કેમ કે અમારે છે ને આજે જવાનું છે કપાસિયો સોંપવા. કેમ કે કાલ વરસાદ થઈ ગયો, તમને બધાને ખબર હશે. તો આજે મારા બા કે હવે છે ને કપાસિયા ને એવું બધું સોંપવા જવાનું છે. તો અમારે ભાગ બી વાડી રાખેલી છે ને, તો ના અમે કપાસિયા સોંપવા જઈએ છીએ. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે અમે જઈએ વાડીએ. કા પૂજાબેન, વાડીએ જાવ ને? હાલો વાડીએ જઈએ છીએ. શું લીધું એમાં?
કોથળી એવી કપાસિયા નાખવા.
કપાસિયા કોથળી. જો અમારા કાકી આવે છે, અમે બધા કપાસિયા સોફા જઈએ છીએ, મારા બા ને બધા. કા પૂજાબેન? મઢી આવી ગઈ, મઢીએ જાવ ને
નહીં.
તમે? અહીંયા છે મઢી અમારી, એટલે ખાકી બાપુની. કા ખાકી બાપુની મઢી છે અહીંયા, જો મસ્ત મજાની. ને અમે જઈએ છીએ ટેમ્પામાં બેસીને બધાય. કાં જવાનું છે આપણે?
વાડીએ.
વાડી એટલે કઈ ગામ?
ભાદરોડ.
ભાદરોડ. તો ભાદરોડની હિમમાં, તો ફેમિલી ભાદરોડની હિમમાં અમે છે ને વાડી રાખેલી છે, તો અમે ના જઈએ છીએ કપાસિયા સોફા. ફાઇનલી ફેમિલી જો અમે આવી ગયા છે વાડીએ. તો પહેલા વહેલા આવ્યા છીએ અહીંયા. અમે ઓણ જ આ પાક પહેલા વહેલો રાખ્યો છે. તો અહીંયા કપાસિયા સોફાનું છે, તો વાડી આવી ગયા. અમારા બા કેમ લે સાળમાં લે આવા બીયા છે. સોફાનું ચાલુ કરી દે. કા પૂજાબેન, તમારું ઉદઘાટન કરવાનું છે કે?
હાલ તાર કયો
હે કર એમ નહીં, મુહૂર્ત કોને કરવાનું?
આ કરી નાખું.
રોહન કપાઈ ગયા.
કવાર કાને જોઈએ ને. ચાલો પેલો બી સોફો
કયો લેવો તારે? સો ભાઈ લખ દો.
સોફો સોફો વિચાર કરે છે.
કેટલી વેળ એ દાદા સોપા અહીંયા નાખ કપાઈ ગયા. અહીંયા નાખો ને અહીંયા.
હા, આમ લેન સીધી રાખો ને આમ જોઈ લેવાની
હા,
આમ લેન સીધી રહેવી દો.
છે.
હા,
એમ નામ કેમ ખાડો?
માતાજીનું નામ લેજે.
કરવાનો.
ખાલી આમ જ કરવાનો, મારે ધૂળમાં નાખી દેવાનો, એમ પછી દાટી દેવાનો.
હવે જો આપણે કપાસિયા સોફાને ચાલુ કરી દઈએ.
હે, કયો લેવો તારે?
કપાસિયા સોફાન
આ લેવો કે આ?
ઠેલી બદલાઈ નાખીને કઈ લેવા. હાલો લીધે રાખો છે. મારા બપા તો લેવાય માંડ્યા છે,
હાલ તો તારે.
મારા કાકી ને બધા લેવા માંડ્યા છે. પણ પાણી પી લીધું, પાણી પીને પાછા કપાસિયા સોફા માંડીએ. આગા આગા સોફા છે ને બા, પાસે પાસે સોફે પાછા હાવ રોપડા પાસે થાય કાબા. તો કયું બેન તમારું છે? એ છે વિભાઈ, એ તમારું છે? એવું છે.
એક જરા વાંકા વાંકા સોફે ને પાછા કેદુના સોફા નથી, એક વરદી થાય ને તે સોફા નથી એટલે હા ચડવા માંડે. અમારે પૂજાબેન જો વાહે રહી ગયા છે. ખબર મજા આવે સોફા ની કે? હે તો હારું. સમજો મારા બા ને મારા પપ્પા ને કાકી ને બધા જો સોફા માંડે છે. આમાં ખાતર નાખેલું છે, જો આવું સફેદ કલરનું કાંઈક ખાતર નાખેલું છે. અને હવે પાછા સોફે રાખીએ. કા પૂજાબેન કેમ સોફો તમે અમને તો દેખાડો, કેમ સોફો દેખાડો તો? એમ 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 સોફા ના હોય એમ. હા સારું સોફતા આવડે હો તમને. જતા કેવા જડા જાય. પૂજાબેન રાપો નહીં રહો કે પાણી ભરવા વહી જાય કા? બધાને હવે પાણી પાય છે, તો પાણીનો કેટલો લઈ આવ્યા, બધા પાણી પી લીધું. આવી રીતના અમારા કપાસિયા સોફે. કા કાકી ટ્રેક્ટરથી તો નહીં પણ અમે હાથે સોંપીએ. હા કાકી જો આગળ થઈ જશે. હવે હું હતો ને હટે હટ રાપો લીધે રાખું.
હવે કપાસિયા સોંપીને ચા બનાવે.
હા એમ.
બોલે હું દેખાય
આમાં
વરાળા જેવું, વરાળા જેવું દેખાય, વરાળી.
એ એટલો તડકો હોય ને એટલે એવું આમ આમ વરાળ આમ આમ થાય ને, એ તડકો હોય ને એટલે એમ દેખાય.
હા, આમ થાય છે વરાળિયું,
એને વરાળિયું કહેવાય. શું કહેવાય?
વરાળિયું. હવે ભાગ ખાવાના.
જો પાક ખાવાનો છે કેટલો. ઓહો આ દુકાન લેતા આવે કે? હે ઓહો
આખી દુકાન વટાણ થોડી કમાય.
હા હા. અમારા પૂજાબેન આમ તો જો કેટલો બધો ભાગ લાવ્યા છે. ઓહો
10, 20, 30, 40, 50.
50 રૂપિયાનો ભાગ લાવ્યો. ને ફેમિલી અહીંયા છે ને વાડીઓમાં કાંઈક અલગ જ મજા છે, એટલે મજા આવે છે. આમ ઠંડો ઠંડો પવન ઉડે છે એટલે મજા આવે છે. આ છે ને બાવળિયાની હેઠ બેઠા છીએ, નકર તો આમ પાછા રાપુ લે એટલે પછી તડકો લાગે. કાકા કી બેઠીએ ને તો અહીંયા ઠંડુ વાતાવરણ લાગે, પણ રાપુ લે ને તો હા સડી જાય એવું બધું.
નહીં વેટ ખાવો સમજી નહીં.
તો જો બધા અટાણે તો ભાગ ખાય છે એટલે નાસ્તો કરે છે. અને વાગી ગયા છે 11. કા પૂજાબેન 11 વાગે જો બધા નાસ્તો કરે છે. જો અમે જો પાછા પોરો ખાઈ લીધો છે અને ચા પાણી પી નાસ્તો કરી અને જો હવે આપણે હવે છે ને પાછા કપાઈયા સોપા જઈએ છીએ. જો કા પૂજાબેન હવે કેટલી કરીએ?
અડધું થયું હે? હે એ નથી ખબર, એવું છે. તો હટાહટ આપણા કપાસિયા ચોખા તો કપાસિયા સોફાનું ચાલુ કરી દીધું છે. કા પૂજાબેન? અમારા પૂજાબેન બધા કરતા વહે રે. કેટલા હરિયા છે ને એ ગણે છે હવે. બસ ના ઓલા સુધી જ છે. કેટલા છે? 5. તો એક ઉથલ થાય ને. તો ફેમિલી હવે એક ઉથલ જ બાકી રહી છે કપાસિયા સોંપવાની. આજ તો માન માન 10 વીઘાનો કપાસ આજ સોંપ્યો છે. કા પૂજાબેન થાકી જાય કે બળ પડે? બળ પડે ને અમારા પૂજાબેન જો બળ પડે છે. હવે શું કરવું? લે અહીંયા કાંક થઈ જતો ને કાંક થાકી જાય ને. પોરો ખાઈ લો, પાણી પીવું, પાણી નહીં આયા. ફેમિલી હવે અમારા પૂજાબેન હાવ થાકી જશે, કેમ કે કપાસિયા સોંપવાને બળ પડે છે, પણ કપાસિયા સોફા પડશે એવું બધું છે, થાકી જાય કા ફેમિલી. અટાણે છે ને આ કપાસિયા સોફાની તો 400-500 રૂપિયા તો દાડી છે કા પૂજાબેન? પણ આ કપાસિયા સોફા ન હારા, એના કરતા કપા વીણવા હારા. બહુ થાકી જાય હાવ, બધા થાકી ગયા. મારા ભાઈ કહેતા કે અમે થાકી ગયા, તાર મામા બધી ગયા, સંદીપ ભાઈ ગયા કામે, સવાર કાઢ દઈ છે.
ગાડી દુખશે હવારે.
આમ જો અમારા પૂજાબેન હાવ થાકી ગયા.
પાણી પીવું.
પાણી પીવું જા, ઓલો હેઠે જઈને પાણી પીવું. આપણે જો કેટલી ગયા, હાવ થાકી ગયા. અમારા પૂજાબેન છે ને અમારા રાપુ લઈને એટલે થાકી જાય કા. થોડાક વાહે રે પણ લેવા લાગે કા. આજે રજા રાખીને અમારે કપાસિયા સોંપવું પડ્યું, સોંપવા આવવું પડ્યું કા. બાન કંઈક તમારે આવવું જોઈએ, નકર કે દાડિયા કરવા જોઈએ. તમને જો હવે કપાસિયા સોફા લગાડી દીધા મારા બાવે ને મારા પપ્પા. આ બેનને તો રજા રાખવી, ભણવાય ન જવા દીધા આજ. તો હવે હટાટ કપાસિયા સોફા મંડીએ. જો મારા બા ને મારા પપ્પા ને તો હજી જો કાંઈ પોગી ગયા છે, અમે વાહે રહ્યા છે કા. હવે સોફે રાખીએ, હવે ઘડીક છે, હવે આડે પછી જવાનું છે. હો હજી ખાધું નથી. કેટલા વાગ્યા? 2 વાગ્યા કે ફેમિલી 2 વાગી ગયા છે, હજી અમે ખાધું નથી એવું બધું છે. કેમ કે ટિફિન લઈને નતા આવ્યા, હા બધું ખાવાનું કઈ લાવ્યા નતા, હજી ભૂખાઈ લાગી છે. અને હવે 5 રાપા રહ્યા ને, હવે હટાહટ 5 રાપા કાઢે રાખીએ ને પછી જઈ. તો વાગી ગયા છે 4 અને કપાસ સોંપીને આવી ગયા છે 4 વાગે.
4 વાગી ગયા. ઓહો, હે દાદા, 4 વાગ્યા?
તો
ઓહો,
4 વાગે કપાસ સોંપી રહ્યા. હે જો મારા ભાઈ એમ કે ઓહો.
8 વાગે, 8 વાગે દી હાથ મેં
તો આમ જો મારા પૂજાબેન હુઈ ગયા, પગ દુખે
પગ દુખે.
હા, એમ તો કહું કે તમે તો અહીંયા છે.
હવે. હા હવે શું કરવાનું? દવાખાને જવાનું? આ બેના પગ દુખવા માંડ્યા બા, હવે શું કરવાનું?
હવે 2 વરી જાય ને તો ઓલા ખેતરમાં સોપન તો સારું થઈ જાય ને.
હા યા સિવાય છે
મને આવડતું
હા, ને આવું ને તારે હવે
લઈ.
તો અમારે ભણવાનું થઈ જશે.
અમે રવિવાર ગોચીએ ને.
હા રવિવાર રાખીએ એટલે બધા સફા લાગે.
હા,
જઈ કરે.
અત્યારમાં તો નહીં વાવી.
જો ટેમ્પો ચાલુ થઈ ગયો.
નોરે થોડુંક વાવી દેવું. હા, મરાઈ જાય.
ને ચાલુ ટેમ્પોમાં આવો તમે બબલું ખાવા. જો પૂજાબેન ખાય
નોરે વાવી દે.
ઘેર કા.
નીંદ તો પથારી એકલી સાયર છે, એમાં શું થાય?
આવા બબલું ખાવા.
હા, જો જો સટે પડે વાડીએ ત્યાં. આજ આખો દી હારું નહીં લાગતું હોય ને. વાહ, તેડી લઉં. હાલો હાલો, તેડી લઉં. વાહ, જતા કેવા લાડ કરે. આખો દી ઘેર રહ્યો મારો દીકરો એકલો. એટલે જો મસ્ત મજાના વઘારેલા ભાત બનાવ્યા છે અને મરચાં ને રીંગણા બટેટાનું શાક ને જો બધા હવે રોંઢો કરવા બેસી ગયા છે મારા કાકી ને બધા, જો પૂજાબેન ને. તો ફેમિલી આવો બધા તમે બપોરા કરો.
નાખલા છે ને કાલ નાખ્યા છે.
બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.